હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે ધોરણ સાતમાં વિજ્ઞાનમાં પહેલો પાઠ વનસ્પતિમાં પોષણ આઈડિયલની સ્વાધ્યાય પોથીમાં સોલ્યુશન કરાવશું. જે આ સોલ્યુશન છે તે આપણે બે હજાર ચોવીસ પછી જે નવા અભ્યાસક્રમ ઘટાડ્યો તે પછીનો છે, બરાબર? જૂની નથી સ્વાધ્યાય પોથી, એટલે ખાસ ધ્યાન રાખજો. આઈડિયલની સ્વાધ્યાય પોથીમાં તમને પૂર્વમાં આ વિડીયો ઉપયોગી બનશે. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આમાં પહેલાં આપણને એક બે વાક્યના ઉત્તર આપી દીધા છે, એટલે આપણે પહેલાં એક બે વાક્યના ઉત્તર સોલ્વ કરશું. કોઈના સ્વાધ્યાય પોથીમાં પહેલાં એમસીક્યુ આપ્યા હોય તો એમસીક્યુ આમાં પણ આપી દીધેલા છે, પણ આપણે પાછળથી સોલ્વ કરશું, પાછળ આપેલા છે. સૌથી પહેલાં એક બે વાક્યના ઉત્તર. એમાં પહેલું, પ્રાણીઓ અને મનુષ્યો ખોરાક તરીકે શાનો ઉપયોગ કરે છે? તો એના જવાબમાં પ્રાણીઓ અને મનુષ્યો ખોરાક તરીકે વનસ્પતિ, પ્રાણીઓ કે તેમના દ્વારા મળતી પેદાશોનો ઉપયોગ કરે છે. પછી આગળ બીજા નંબરનું, વનસ્પતિ શાનો ઉપયોગ કરી પોતાનો ખોરાક બનાવે છે? તો એના જવાબમાં કે વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં હરિતદ્રવ્યની મદદથી પાણી, કાર્બન ડાયોક્સાઇડ અને ખનિજ તત્વોનો ઉપયોગ કરી પોતાનો ખોરાક બનાવે છે. પછી ત્રીજા નંબરનું, સજીવોને ખોરાક લેવાની જરૂર શા માટે હોય છે? તો એના જવાબમાં ખોરાકમાંના પોષક તત્વો એ સજીવને તેમના શરીરના બંધારણ, વૃદ્ધિ એટલે કે એમના શરીરની વૃદ્ધિ થાય, વિકાસ પામે, પછી નુકસાન પામેલા ભાગોને સમારકામ તથા જૈવિક ક્રિયાઓ કરવા શક્તિની પ્રાપ્તિ માટે જરૂરી હોવાથી સજીવો ખોરાક લે છે. શું કામ આપણે ખોરાક લઈએ છીએ? તો કે આપણો શરીરનો બંધારણ વિકસે, વૃદ્ધિ થાય અને કોઈ જગ્યાએ આપણને ઈજા પહોંચી હોય તો એનો વરી પાછું સમારકામ કરીને વરી પાછું આપણો શરીર વિકસિત પામે, એટલા માટે આપણે સજીવો ખોરાક લઈએ છીએ. પછી આગળ ચોથા નંબરનું, સ્વાવલંબી પોષણ એટલે શું? તો એના જવાબમાં કે સ્વાવલંબી સજીવો દ્વારા પોષણ મેળવવાની પદ્ધતિને સ્વાવલંબી પોષણ કહે છે. પછી આગળ પાંચમા નંબરનું, પર્ણમાં વાત વિનિમય જે છિદ્ર દ્વારા થાય છે તેનું નામ જણાવો. તો એના જવાબમાં કે પર્ણમાં વાત વિનિમય જે છિદ્ર દ્વારા થાય છે તેનું નામ પર્ણરંધ્ર છે. પછી આગળ છઠ્ઠું, પર્ણરંધ્ર કોને કહે છે? તે ક્યાં આવેલા હોય છે? તો એના જવાબમાં કે પર્ણરંધ્ર એ સૂક્ષ્મ છિદ્રો છે જે પર્ણની સપાટી પર આવેલા હોય છે, પાંદડાની સપાટી ઉપર આવેલા હોય છે. આ છિદ્રો રક્ષક કોષો દ્વારા આવરિત હોય છે, એટલે એની ફરતે એવા કોષો આવેલા હોય છે જે એનું શું કરે છે? તો કે રક્ષણ કરે છે. પછી સાતમું, કોષ એટલે શું?
તો એના જવાબમાં કે સજીવનો રચનાત્મક, ક્રિયાત્મક અને બંધારણીય એકમને કોષ કહેવામાં આવે છે. કે એની રચના કરે, એની ક્રિયા એ કરતો હોય શરીરની, એનો બંધારણ હોય છે, તો એ એકમને શું કહેવામાં આવે છે? તો કે કોષ કહેવામાં આવે છે. પછી આઠમું, શા માટે આપણું શરીર વનસ્પતિની જેમ કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ખનિજ ક્ષારોની મદદથી ખોરાકનું સંશ્લેષણ કરી શકતું નથી? તો એના જવાબમાં કે વનસ્પતિમાં રહેલું હરિતદ્રવ્ય એ પર્ણને સૂર્યપ્રકાશનું શોષણ કરવામાં મદદ કરે છે અને આ ઉર્જાનો ઉપયોગ કરીને તેઓ ખોરાકનું સંશ્લેષણ કરે છે. પરંતુ આપણું શરીર હરિતદ્રવ્ય ધરાવતું નથી, તેથી ખોરાકનું સંશ્લેષણ પણ કરી શકતું નથી. પછી આગળ નવમો પ્રશ્ન, રણમાં ઉગતી વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કયા ભાગમાં થાય છે? તો એના જવાબમાં કે રણમાં ઉગતી વનસ્પતિ તેના લીલા પ્રકાંડની મદદથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. કે એમાં કોઈ એવું પર્ણ હોતું નથી, પાંદડું હોતું નથી, પણ એનું પ્રકાંડ જ એ જાતનું હોય છે. જેમ કે ફાફડા થોર હોય છે, એની ઉપર કાંટા ઉગેલા હોય છે, એ ફાફડા થોર રહ્યું એનું પ્રકાંડમાંથી જ એ શું કરતું હોય છે? તો કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી પોતાનો ખોરાક બનાવતું હોય છે. પછી આગળ દસમું, પ્રકાશ સંશ્લેષણની ક્રિયાને સમીકરણ સ્વરૂપે દર્શાવો. સમીકરણ સ્વરૂપે દર્શાવવાનું છે, એટલે કે વચ્ચે શું આપેલું હોય? પ્લસની નિશાની હોય, બરાબર છે. આને શું કહેવાય? નિપજ શું બને છે, તો એ આ બધું આ બાજુ હોય છે. ચાલો, તો એના જવાબમાં કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી બંને ભેગા થઈને સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્ય આ બંનેની હાજરીમાં શું થાય છે? તો કે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી કાર્બોદિત પદાર્થ બને છે અને હારે હારે બીજું શું બને છે? તો કે ઓક્સિજન પણ બને છે. પછી આગળ અગિયારમું, લીલ લીલા રંગની જ કેમ જોવા મળે છે તથા તે પોતાનો ખોરાક કોના દ્વારા બનાવે છે? તો એના જવાબમાં કે લીલ હરિતદ્રવ્ય ધરાવતી હોવાથી લીલા રંગની જોવા મળે છે. લીલ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક બનાવે છે. પછી આગળ બારમું, હરિતદ્રવ્ય ન ધરાવતી વનસ્પતિ કયા પ્રકારની પદ્ધતિ ધરાવે છે? તો એના જવાબમાં કે હરિતદ્રવ્ય ન ધરાવતી વનસ્પતિ પરાવલંબી પોષણ પદ્ધતિ ધરાવે છે. એટલે પરાવલંબી પોષણ પદ્ધતિ એટલે બીજા ઉપર આધાર રાખે, બરાબર. બીજા કોઈ ખોરાક બનાવે તો એના ઉપર શું કરે? એમાંથી એ પોષણ મેળવે છે, પોતાનો ખોરાક જાતે બનાવતા નથી. પછી આગળ તેરમું, પીળી પાતળી દોરી જેવું શાખાયુક્ત પ્રકાંડ ધરાવતી પરોપજીવી વનસ્પતિનું નામ જણાવો. તો એના જવાબમાં પીળી પાતળી દોરી જેવું શાખા એટલે કે ડાળીવાળું પ્રકાંડ ધરાવતી પરોપજીવી વનસ્પતિનું નામ અમરવેલ છે.
પછી આગળ બારમું, આંશિક સ્વયંપોષી વનસ્પતિનું નામ જણાવો. તો એના જવાબમાં આવશે આંશિક સ્વયંપોષી વનસ્પતિનું નામ કળશપર્ણ છે. સ્વયંપોષી ખરી પણ કેવી? આંશિક, એટલે કે થોડોક જ ખોરાક પોતાનો જાતે બનાવતી હોય તો એ વનસ્પતિ કઈ છે? તો કે કળશપર્ણ છે. પછી આગળ પંદરમો પ્રશ્ન, આપણને ઉપયોગી હોય તેવી બે ફૂગના નામ લખો. તો કે આપણને ઉપયોગી હોય તેવી ફૂગ ઈસ્ટ અને શું છે? તો કે મશરૂમ છે. ઈસ્ટનો ઉપયોગ આપણે ક્યાં કરીએ છીએ? તો કે ઢોકળા બનાવવામાં, બરાબર છે. પછી ઈડલી બનાવવામાં આપણે આથવણ લાવવું હોય તો પેલા મમ્મી શું કરે? સવારથી તપેલામાં મૂકીને એને શું કરે? તડકામાં મૂકી દે અને ઈસ્ટ શું કરે? તો કે એને ફૂલાવે અને એના આથો લાવવામાં મદદ થાય, જેથી કરીને આપણે ઢોકળા કે ઈડલી બનાવવી હોય તો એમાં પણ શું થાય છે? તો કે મદદરૂપ થાય છે. પછી સોળમું, ફૂગ કેવી રીતે પોષણ મેળવે છે? તો એના જવાબમાં ફૂગ એ મૃત કે સડી ગયેલા પદાર્થો પર પાચક રસોનો સ્ત્રાવ કરે છે અને તેને શેમાં ફેરવે છે? તો કે દ્રાવણમાં ફેરવે છે. કોઈ સડી ગયેલી જગ્યા હોય તમે જોજો કે ઘણી બધી ફૂગો વળી ગઈ હોય અથવા એવી જગ્યાએ તમને ફૂગ વધારે પ્રમાણમાં જોવા મળે છે. પછી એને શું કરે? તો કે દ્રાવણની અંદર એટલે કે લિક્વિડની અંદર ફેરવી નાખે છે. ત્યારબાદ તેમાંથી પોષક તત્વો શોષે છે. પછી એમાં જે પોષક તત્વો હોય એને શું કરે? એનું શોષણ કરે છે. આમ ફૂગ એ મૃતોપજીવી પોષણ પદ્ધતિ ધરાવે છે. એટલે ફૂગ શું છે? તો કે મરી ગયેલા કે સડી ગયેલા હોય એમાંથી કરે છે, પોષણ મેળવે છે, એટલે એને મૃતોપજીવી પોષણ પદ્ધતિ પણ કહે છે. પછી આગળ આવે છે વ્યાખ્યા. તમારે થોડુંક આડું અવળું હશે પણ તો એ રીતના પૂરજો, આપણે વિકલ્પ ખાલી જગ્યાને બધું જ આવશે આગળ, એટલે ખોટી એવી ચિંતા કરતા નહીં કે સાહેબે તો સીધું આ જ આવ્યું, બરાબર છે. વ્યાખ્યાને એક બે વાક્યના ઉત્તર, પણ આગળ જેમ જેમ પ્રશ્ન સોલ્વ કરશું એમ જોડકા અને બધું જ આપણને જોવા મળશે. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો તો હવે આગળ આવે છે વ્યાખ્યા. એમાં પહેલી વ્યાખ્યા છે પોષક તત્વો. તો એના જવાબમાં કે સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને શું કહેવાય છે? પોષણ કહે છે. પોષણ એમને ન થઈ જાય, રોગો જો ખા ખા જ કરો તો, બરાબર, એને ઉપયોગમાં પણ શરીરમાં લેવું પડે તો જ આપણા શરીરનો વિકાસ થાય છે. પછી પોષણની પણ આની સેમ ટુ સેમ વ્યાખ્યા છે. બંનેની વ્યાખ્યા કેવી છે? સેમ ટુ સેમ, કે સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેના ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને પોષણ કહે છે. પછી ત્રીજું સ્વાવલંબી સજીવો, કે જે સજીવ પોતાનો ખોરાક જાતે બનાવતો હોય તો એને સ્વાવલંબી કહેવાય. આપણે મનુષ્ય છીએ તો એક જાતના સ્વાવલંબી થયા, પણ આપણે ખોરાક જાતે બનાવતા નથી, બરાબર છે. કોઈ પણ આપણે શાકભાજી લાવીએ છીએ તો આપણે જાતે બનાવીએ છીએ તો કે ના, વનસ્પતિમાંથી આપણે મેળવીએ છીએ, એટલે આપણે પણ પરાવલંબી કહેવાય, સ્વાવલંબી આપણે કહેવાય નહીં. ચાલો તો સ્વાવલંબીમાં શું કીધું છે એમણે કે જે સજીવો સરળ પદાર્થમાંથી પોતાનો ખોરાક જાતે બનાવે તેવા સજીવોને સ્વાવલંબી સજીવો કહેવામાં આવે છે.
ચાલો પછી બીજું ચોથા નંબરનું પરાવલંબી સજીવો, કે જે પોષણ પ્રક્રિયામાં સજીવો પોતાના ખોરાક માટે વનસ્પતિ કે બીજા પ્રાણીઓ ઉપર આધાર રાખતા હોય તો એવા સજીવોને પરાવલંબી સજીવો કહેવામાં આવે છે. પછી આગળ પાંચમા નંબરનું પ્રકાશ સંશ્લેષણ. તો પ્રકાશ સંશ્લેષણ કોને કહેવાય? તો કે વનસ્પતિ દ્વારા સૂર્યપ્રકાશ, હવામાંનો કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને હરિતદ્રવ્યનો ઉપયોગ કરી પોતાનો ખોરાક જાતે બનાવે, આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. પછી આગળ છઠ્ઠા નંબરનું યજમાન. યજમાન એટલે કે આપણે સાદી ભાષામાં કહીએ તો મહેમાન, બરાબર? યજમાન કે આપણા ઘરે મહેમાન આવે તો આપણા ઘર ઉપર જ બધું આધાર રાખે, ખાવાનું, નાવાનું, બરાબર છે? એને શું કહેવાય? આપણે મહેમાન કહે છે. પણ અહીંયા યજમાન શબ્દ વિજ્ઞાનની ભાષામાં એને શું કહેવાય? યજમાન. ચાલો તો હવે એની એની વ્યાખ્યા જોઈએ આપણે કે કેટલીક વનસ્પતિઓ અને પ્રાણીઓ પોતાના પોષણ માટે બીજા સજીવ ઉપર નભે છે. નભે છે એટલે કે આધાર રાખે છે. આવી વનસ્પતિઓ અને પ્રાણીઓ જેમાંથી પોષણ મેળવે છે તેવા સજીવને શું કહેવાય છે? તો કે યજમાન કહે છે. પછી આગળ પછી આગળ સાતમા નંબરનું પરોપજીવી. એના જવાબમાં કે કેટલીક વનસ્પતિઓ અને પ્રાણીઓ પોતાના પોષણ માટે બીજા સજીવ ઉપર નભે છે. આમ બીજા સજીવમાંથી પોષણ મેળવતા હોવાથી આવા વનસ્પતિ અને પ્રાણીઓને શું કહેવામાં આવે છે? તો કે પરોપજીવી સજીવો કહેવામાં આવે છે. પછી આગળ આઠમા નંબરનું કીટાહારી વનસ્પતિ. એના જવાબમાં કે કીટકોનો આહાર તરીકે ઉપયોગ કરતી હોય તો એવી વનસ્પતિને કીટાહારી વનસ્પતિ પણ કહેવામાં આવે છે. જે વનસ્પતિ કીટકોનો ઉપયોગ કરતી હોય, બરાબર, કે હરિતદ્રવ્ય કે કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ ન કરતી હોય પણ કીટકોનો ઉપયોગ કરતી હોય તો એવી વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહેવામાં આવે છે. આવી કઈ વનસ્પતિ તમારા ભણવામાં આવી ગઈ? તો એ વનસ્પતિનું નામ કોમેન્ટમાં જણાવો. ચાલો પાઠ્યપુસ્તક ખોલો અને એમાં ગોતો, ક ઉપરથી નામ છે એનું. ચાલો પછી આગળ નવમું, મૃતપોષી અથવા મૃતોપજીવી સજીવોની વ્યાખ્યા આપો. કે જે સજીવો મૃત કે સડી ગયેલા દ્રવ્યોમાંથી પોષણ મેળવે છે તેવા સજીવોને મૃતપોષી અથવા તો મૃતોપજીવી સજીવો કહે છે. પછી આગળ દસમા નંબરનું મૃતોપજીવી પોષણ. આના જેવી જેવી સેમ ટુ સેમ વ્યાખ્યા નીચે કે કેટલાક સજીવો મૃત કે સડી ગયેલા પદાર્થોમાંથી પોષણ મેળવે તો આવા પ્રકારના પોષણને મૃતોપજીવી પોષણ કહે છે. પછી અગિયારમું સહજીવન અથવા તો સહભાગિતા. કેટલાક વનસ્પતિ એવી હોય કે સજીવો એવા હોય કે હાથે મળીને રહેતા હોય, એકાબીજા ઉપર શું રાખતા હોય? આધાર રાખતા હોય, તો એવા એવી વનસ્પતિ અથવા સજીવોને શું કયું પોષણ મેળવતા કહેવાય? તો કે સહજીવનનો સંબંધ કહેવાય. તો એની વ્યાખ્યામાં કે કેટલાક સજીવો સાથે જીવે છે તથા વસવાટ અને પોષક તત્વો માટે સહભાગી બને છે. આ પ્રકારના સંબંધને સહજીવન કહેવાય છે.
ચાલો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી પણ પહોંચાડો અને ખાસ તો સબસ્ક્રાઈબ કરો. જો વિડીયો ગમે અને આવા નવા વિડીયો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો, હવે આગળ આવે છે માગ્યા મુજબ ઉત્તર આપો. ચાલો, રેખાચિત્ર દ્વારા દર્શાવો કે વનસ્પતિ ખોરાક માટેનો મુખ્ય સ્ત્રોત છે. તો હવે જો અહીંયા એક સૂર્ય છે, પછી અહીંયા એક વનસ્પતિનું કુંડું છે, પછી અહીંયા શાકાહારી તરીકે સસલું છે, પછી માંસાહારી છે અને માંસાહારીમાંથી આગળ વિઘટકો છે. તો આમાં વનસ્પતિ ખોરાક માટેનો મેઇન સ્ત્રોત શું કામ કહેવાય છે? તો એ આપણે જોઈએ કે જો વનસ્પતિ રહી સૂર્યપ્રકાશમાંથી પ્રકાશ સંશ્લેષણ કરી પોતાનો ખોરાક બનાવે, પછી એ ખોરાક કોણ ખાય? તો કે શાકાહારી, એટલે કે જે લીલી વનસ્પતિ ઉપર આધાર રાખતા હોય એવા સસલા છે, ગાય છે, એ બધો કોના ઉપર આધાર રાખે? વનસ્પતિ ઉપર. પછી સિંહ જેવા માંસાહારીઓ, તો એ કોના ઉપર આધાર રાખે? આની ઉપર, સસલા ઉપર. પછી જ્યારે સિંહ મરી જાય એટલે એમાંથી શું થાય? મૃતોપજીવી પોષણ, સડી જાય ને એમાંથી શું બને? નાના નાના વિઘટકો બને છે. હવે અહીંયા ધ્યાન રાખો કે સસલું કોના ઉપર? બીજા ઉપર આધાર રાખે છે, એટલે એ પણ કેવું થયું? પરાવલંબી થયું. પછી સિંહ પણ કેવું થયું? સસલા ઉપર આધાર રાખે છે, એટલે એ પણ કેવું થયું? પરાવલંબી. પછી વિઘટકો પણ કેવા થશે? બીજા ઉપર આધાર રાખે છે, એટલે એ પણ કેવું થયું? પરાવલંબી. પણ અહીંયા જુઓ, લીલી વનસ્પતિ રહી સૂર્યપ્રકાશ દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવે છે, એટલે અહીંયા અહીંયા કેવું થયું? તો કે સ્વાવલંબી પોષણ થયું. હવે એક વસ્તુ વિચારો કે અહીંયા જો આ વનસ્પતિ જ ન હોત તો સસલાને ખોરાક મળે તો ન મળે, તો સસલું જ જીવે નહીં. હવે જો સસલું ન હોત તો સિંહને ખોરાક મળે તો સિંહને પણ મળે નહીં, અને સિંહ ન હોત તો બીજા વિઘટકોને પણ ખોરાક મળી શકે નહીં. આમ મેઇન મુખ્ય સ્ત્રોત કયો કહેવાય છે? તો કે વનસ્પતિ કહેવાય છે. ચાલો, હવે તમારા ફેવરેટ વિકલ્પો. ચાલો, પેલું, ખાલી જગ્યા પોતાના ખોરાકનું સંશ્લેષણ જાતે કરે છે. તો પોતાના ખોરાક જાતે કોણ બનાવે? તો કે એ વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે. પછી આગળ બીજા નંબરનું, મનુષ્ય અને પ્રાણીઓ ખોરાક માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ખાલી જગ્યા પર આધારિત છે. તો આપણે કોની ઉપર આધાર રાખીએ છીએ? તો કે વનસ્પતિ ઉપર આધાર રાખીએ છીએ, એટલે જવાબ આવશે બી, વનસ્પતિ. પછી ત્રીજા નંબરનું, ખાલી જગ્યાએ વનસ્પતિનું ખોરાક બનાવવા માટેનું કારખાનું કહેવાય છે. તો જવાબ આવશે સી, પર્ણો. પર્ણોને શું કહેવામાં આવે છે? વનસ્પતિનું રસોડું પણ કહેવામાં આવે છે. પછી ચોથા નંબરનું, વનસ્પતિ જમીનમાં રહેલ પાણી અને ખનિજ તત્વો ખાલી જગ્યા દ્વારા શોષે છે. તો એનો જવાબ આવશે મૂળ. મૂળ ન હોય તો એ પાણી જમીનમાંથી શોષી શકે નહીં અને પોષક તત્વો પણ શોષી શકે નહીં. પછી આગળ પાંચમા નંબરનો પ્રશ્ન, કોષ પરના પાતળા આવરણને ખાલી જગ્યા કહે છે. એટલે કોષ હોય જે વનસ્પતિની અંદર, તો એના ઉપર પાતળું આવરણ આવેલું એને શું કહેવાય છે? તો એને કહેવાય છે કોષરસ પટલ, એટલે કે એ. પછી આગળ છઠ્ઠા નંબરનું, મોટા ભાગની કોષની રચનામાં સુસ્પષ્ટ એટલે એકદમ ચોખ્ખું દેખાય મધ્યમાં ગોઠવાયેલ ઘટ રચના એટલે શું કહેવાય? તો કે મધ્યમાં હોય તો એને કહેવાય કોષ કેન્દ્ર, એટલે જવાબ આવશે બી.
પછી આગળ સાતમું, કોષ કેન્દ્રની આસપાસ આવેલું જેલી જેવું દ્રવ્ય એટલે એને શું કહેવાય? તો કે સી, કોષરસ કહેવામાં આવે છે. પછી આગળ આઠમું, ખાલી જગ્યા જેવા સજીવોમાં હરિતદ્રવ્ય ધરાવતી લીલ અને ફૂગ સાથે જોવા મળે છે. તો સાથે બંને જોવા મળે, લીલ અને ફૂગ બંને સાથે જોવા મળે છે, તો એ સહજીવનનો સંબંધ કહેવાય. તો એ કઈ એવી લીલ અને ફૂગ સાથે જોવા મળે છે? તો કે લીલ છે એ લાઇકેન, સી નંબરનો જવાબ. પછી આગળ નવમું, અમરવેલ એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે. તો અમરવેલ પરપોષી છે, બીજા ઉપર આધાર રાખે છે, એટલે જવાબ આવશે બી. પછી દસમું, આ વનસ્પતિ કીટકોને ફસાવે છે અને આરોગે છે. તો એવો જવાબ શું આવશે? સી, કળશ પર્ણ. પછી અગિયારમું, સહજીવન દરમિયાન વૃક્ષ એ ફૂગને ખાલી જગ્યા પૂરા પાડે છે. તો જવાબ આવશે પોષક તત્વો. જો એ વૃક્ષ અને ફૂગ બંને સાથે મળીને સહજીવન રહે છે, એટલે વૃક્ષ એ ફૂગને શું આપે? તો કે પોષક તત્વો આપે. એના બદલામાં ફૂગ એ પણ શું આપતું હોય વૃક્ષને? એવા પોષણ તત્વો અથવા તો એવા બેક્ટેરિયા કે એવું બધું આપતું હોય છે. પછી આગળ બારમા નંબરનું, ખાલી જગ્યા જેવા સજીવોમાં હરિતદ્રવ્ય ધરાવતી લીલ અને ફૂગ સાથે જોવા મળે છે. તો જવાબ આવશે લાઇકેન. જો ફરીવાર આવ્યો. પછી તેરમા નંબરનું, ખાલી જગ્યા પછી જમીનમાં નાઇટ્રોજનની ઉણપ સર્જાય છે. તો કે લણણી, તમે પાક વાઢી લો, થઈ ગયા હોય ને પછી આપણે લઈ લો, તો એને શું કહેવામાં આવે છે? લણણી કહેવામાં આવે છે. લઈ લો એટલે શું થઈ જાય? તો કે નાઇટ્રોજનની ઉણપ, એટલે કે નાઇટ્રોજનની ઘટ સર્જાય, એટલે કે ઓછો થાય, એટલે એની ઉણપ સર્જાય છે. એટલે કે જવાબ આવશે બી, લણણી પછી. પછી ચૌદમા નંબરનું, ખાલી જગ્યા જેવા બેક્ટેરિયા વાતાવરણમાંથી નાઇટ્રોજન લે છે. તો જવાબ આવશે ડી, રાઇઝોબિયમ નામના. પછી આગળ દસમું, બધા જ પ્રાણીઓ ખાલી જગ્યા શ્રેણીમાં સમાવિષ્ટ છે. તો જવાબ આવશે સી, પરપોષી, એટલે કે બીજા ઉપર આધાર રાખે છે. હવે આગળ આવે છે ખાલી જગ્યા. એમાં પેલી ખાલી જગ્યા, લીલી વનસ્પતિ ખાલી જગ્યા કહેવાય છે કારણ કે તેઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે. હવે જો પોતાનો ખોરાક જાતે બનાવતો હોય તો જવાબ આવશે સ્વયં પોષી. પછી બીજા નંબરની, પ્રકાશ સંશ્લેષણમાં ખાલી જગ્યા નામના રંજક દ્રવ્ય દ્વારા સૂર્ય ઉર્જા શોષણ પામે છે. તો જવાબ આવશે હરિત દ્રવ્ય. પછી આગળ ત્રીજા નંબરનું, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ ખાલી જગ્યા વાયુ લે છે અને ખાલી જગ્યા વાયુ મુક્ત કરે છે. તો જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ લે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન અને ઓક્સિજન વાયુ શું કરે છે? તો કે મુક્ત કરે છે. પછી આગળ ચોથા નંબરનું, વનસ્પતિ દ્વારા બનાવેલ ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહ પામે છે. તો જવાબ આવશે સ્ટાર્ચ સ્વરૂપે. પછી આગળ પાંચમું, કાર્બોદિત પદાર્થ ખાલી જગ્યા અને ખાલી જગ્યાના બના બનેલા હોય છે. તો જવાબ આવશે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના બનેલા હોય છે.
પછી આગળ છઠ્ઠા નંબરનું, કાર્બોદિત પદાર્થોનો ઉપયોગ ખાલી જગ્યા અને ખાલી જગ્યાના સંશ્લેષણ માટે થાય છે. તો જવાબ આવશે પ્રોટીન અને ચરબીના સંશ્લેષણ માટે. પછી સાતમું, કેટલીક ફૂગ વનસ્પતિ, પ્રાણીઓ અને મનુષ્યમાં ખાલી જગ્યા પણ કરે છે. તો જવાબ આવશે રોગ. રોગ પણ કરે છે કે બધી લીલ ફૂગ રહી કે સારી હોતી નથી, બધી વનસ્પતિ પણ આપણા મનુષ્ય માટે સારી હોતી નથી. હવે આગળ આવે છે ખરા કે ખોટા. ચાલો પેલું ખરા ખોટું, બધા જ સજીવો માટે ખોરાક જરૂરી છે. તો જવાબ આવશે સાચું. પછી બીજું, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે. તો જવાબ આવશે ખોટું, ઓક્સિજન મુક્ત થાય. પછી ત્રીજું, પ્રકાશ સંશ્લેષણ માત્ર વનસ્પતિના પર્ણોમાં જ થાય. તો જવાબ આવશે ખોટું, એવું જરૂરી છે નહીં, રણમાં ઉગતી વનસ્પતિમાં પ્રકાંડમાં પણ થાય. પછી ચોથું, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન સૂર્ય ઉર્જા રાસાયણિક ઉર્જામાં રૂપાંતરિત થાય છે. તો જવાબ આવશે સાચું. પછી પાંચમું, લાલ, કથ્થઈ અને બીજા રંગના પર્ણ ધરાવતી વનસ્પતિના પર્ણ પણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. તો જવાબ તો જવાબ આવશે સાચું. દરેક વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે કરે ને કરે જ. પછી છઠ્ઠું, પ્રોટીન એ પ્રકાશ સંશ્લેષણની પેદાશ નથી. તો જવાબ આવશે સાચું. પછી સાતમું, લીલ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાના ખોરાકનું સંશ્લેષણ કરે છે. તો જવાબ આવશે સાચું. પછી આઠમા નંબરનું, કેટલીક વનસ્પતિઓ એવી પણ છે કે જે હરિતદ્રવ્ય ધરાવતી નથી. તો જવાબ આવશે સાચું. પછી નવમું, જે વનસ્પતિ પોતે પોતાનો ખોરાક જાતે બનાવે છે તો તેને મૃતોપજીવી કહેવાય. તો જવાબ આવશે ખોટું. શું કહેવાય? કોમેન્ટ કરો. ચાલો પછી દસમું, પ્રકાશ સંશ્લેષણ દ્વારા લીલ પોતાનો ખોરાક બનાવે છે. તો જવાબ આવશે સાચું. પછી અગિયારમું, કેટલીક ફૂગ દવા તરીકે પણ વપરાય છે. તો જવાબ આવશે સાચું. પછી આગળ બારમું, વનસ્પતિ વાતાવરણમાંથી સીધે સીધો નાઇટ્રોજનનો ઉપયોગ કરે છે. તો જવાબ આવશે ખોટું. ના, સીધે સીધો કરે નહીં, પણ નાઇટ્રોજનનો ઉપયોગ કેવી રીતે કરે? તો કે વીજળીના ચમકા દ્વારા ચમકારા દ્વારા વાતાવરણમાં આવે અને અહીંયાથી ક્યાં આવે? તો કે જમીનમાં આવે, અને અહીંયા જમીનમાંથી વનસ્પતિ એનો નાઇટ્રોજનનો ઉપયોગ કરે છે. ચાલો હવે આગળ આવે છે જોડકા જોડો. ચાલો વિભાગમાં પેલું છે હરિતદ્રવ્ય. તો હરિતદ્રવ્ય શું છે? તો ક્યાં આવેલું હોય છે? તો કે ડી, પર્ણમાં આવેલું હોય છે. પછી આગળ બીજું નાઇટ્રોજન. તો નાઇટ્રોજન છે તો એની હારે શું લાગુ પડશે? તો કે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા એ. પછી ત્રીજું અમરવેલ. તો જવાબ તો જવાબ આવશે ઈ, પરોપજીવી. અમરવેલ કેવી છે? પરોપજીવી. પછી ચોથા નંબરનું પ્રાણીઓ. તો પ્રાણીઓ છે તો પ્રાણીઓ કેવા હોય છે? તો કે પરપોષી, એટલે કે બી. પછી પાંચમું કીટકો. તો કીટકો ક્યાં આવેલા હોય છે? તો કે કળશ પર્ણની અંદર. તો જવાબ આવશે સી. ચાલો, તો અહીંયા આપણો આ પાઠ પૂરો થાય છે અને આવા નવા પાઠ માટે જોતા રહો આપણી ચેનલ d Solution, અને તમારા મિત્રોને પણ આ વિડીયો ગમે તો એને પણ શેર કરો, લાઈક કરો અને આપણી ચેનલ d Solution subscribe કરો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે હવે.